टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
પંચમહાલના આ જંગલમાં એક એવી પ્રેમ કહાનીનો અંત થયો છે જે સાંભળીને તમે પણ શોક થઈ જશો. વિશ્વાસઘાત અને સ્વાર્થની આ કહાની તમને વિચારવામાં મજબૂર કરી દેશે કે શું પ્રેમમાં આટલી હદે ક્રૂરતા હોઈ શકે? નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. પંચમહાલની રાત જેટલી શાંત દેખાય છે એટલી જ રહસ્યોથી ભરેલી હોય છે. રંજનબેન જે એક પરિણીતા છે અને ચોવીસ માર્ચના રોજ તેઓ ઘરમાંથી અચાનક ક્યાંક ચાલ્યા જાય છે. કોઈને જાણ નહીં, કશું જ નહીં, અચાનક બસ ગાયબ થઈ જાય છે. અને પછી બીજા દિવસે એટલે કે પચીસ માર્ચે પંચમહાલના શહેરા તાલુકાના ડુમેલાવ ગામમાં બાંધેલી જંગલ વિસ્તારમાંથી તેમનો મૃતદેહ મળી આવે છે. એક પરિણીતા જે એક દિવસ પહેલા અચાનક ગુમ થઈ ગઈ અને હવે તેનો મૃતદેહ મળી આવ્યો. આ ખૂબ જ આઘાતજનક હતું અને સૌથી વધારે શોકિંગ તો એ હતું કે રંજનબહેનના મૃતદેહની આસપાસ શ્રીફળ, ફૂલહાર, લાલ કપડું વગેરે વસ્તુઓ મળી આવી હતી અને રંજનબહેનના ગળા પર એક વિચિત્ર નિશાન પણ હતું, એક તાર જેવું. શરીર પર પથ્થરો માર્યાના ઘા હતા. પણ સવાલ એ હતો કે શું આ કોઈ તાંત્રિક વિધિ માટે કરાયેલી હત્યા હશે કે કારણ કંઈક બીજું જ હશે? આ તરફ રંજનબેનના ઘરે માતમ છવાયો હતો, તેમના પતિ અને બાળકો આઘાતમાં હતા અને બીજી તરફ પોલીસ પણ તપાસ શરૂ કરી દીધી હતી, પણ કોઈ નક્કર પુરાવા કે કડી હાથ ન લાગી, કેમ કે આ લાશ એવી જગ્યાએ હતી જ્યાં ના તો સીસીટીવી હતા કે ના તો કોઈની અવરજવર. જે બાદ પોલીસે ઘરના સભ્યો સાથે વાતચીત કરી, તેમાં ઘરકંકાસની વાત પણ સામે આવી, પણ એ હત્યા સુધી પહોંચી એવું કોઈ જ કારણ નહોતું દેખાતું. પણ આ બાદ પોલીસના હાથમાં એક એવો પુરાવો લાગે છે જેને બધા જ રાજ પરથી પડદો ઉઠાવી દીધો, કેમ કે તેમને રંજનબેનનો ફોન મળી આવ્યો અને તેમની તપાસ કરતા ખ્યાલ આવ્યો કે તેઓ વારંવાર એક નંબર પર કોઈની સાથે વાતચીત કરતા હતા રાત્રે મોડા સુધી. અને આ વ્યક્તિ દિલીપ ડામોર હતો, જે બાજુના જ ગામ માતરિયાનો રહેવાસી હતો. અને તેમની કોલ ડિટેલ્સ તપાસતા પોલીસને એવા તાર મળ્યા જે આ હત્યાની આખી કહાની બદલી નાખે તેવા હતા, કેમ કે હત્યાની રાત્રે પણ છેલ્લે આ જ વ્યક્તિ સાથે વાતચીત થઈ હોવાનું પણ સામે આવ્યું હતું. જે બાદ પોલીસે દિલીપની પૂછપરછ શરૂ કરી, જેમાં પહેલા તો તે સાવ નિર્દોષ હોવાનો ડોળ કરતો રહ્યો, પણ પોલીસની તીક્ષ્ણ નજર અને આકરા સવાલો સામે તે લાંબો સમય ટકી ન શક્યો અને આખરે તેને કબૂલ કરી લીધું કે રંજનબેનની હત્યા તેને જ કરી હતી. પણ સવાલ એ હતો કે આખરે કેમ અને કેવી રીતે? તો દિલીપે જણાવ્યું કે એક વર્ષ પહેલા પહેલી વખત રંજનબેનના ઘરે જ તેમની મુલાકાત થઈ હતી, જેમાં આંખો મળતા જ તેમને પહેલી નજરમાં પ્રેમ થઈ ગયો હતો. જે બાદ ધીરે ધીરે તેમની ફોન પર વાતો શરૂ થઈ ગઈ. રાત રાતભર તેમની એકબીજા સાથે વાતો થવા લાગી અને પછી મુલાકાતો, અને આ મુલાકાતોમાં તેઓ એકબીજાની વધુ નજીક આવી ગયા હતા. તેમની વચ્ચે શારીરિક સંબંધો પણ બંધાયા હતા, એ જ ભયાનક જગ્યાએ જ્યાં આજે રંજનની લાશ મળી હતી. અને આ બધું એટલે શક્ય બન્યું કેમ કે રંજન તેના પતિથી નાખુશ હતી અને દિલીપ સાથે નવજીવન શરૂ કરવાના સપના પણ જોઈ રહી હતી. પણ દિલીપ પોતે પણ પરિણીત હોવાથી આ સંબંધ હવે તેને બોજ લાગવા લાગ્યો હતો અને હવે રંજન તેના માટે એક એવી મુશ્કેલી બની ગઈ હતી જેનો અંત લાવવો તેના માટે ખૂબ જ જરૂરી બની ગયો હતો. અને પછી દિલીપે એક ખતરનાક કાવતરું રચી દીધું. હત્યાની રાત્રે તેણે રંજનને એ જ નિર્જન જગ્યાએ બોલાવી જ્યાં તેઓ અવારનવાર મળતા રહેતા હતા, જ્યાં તેમનો પ્રેમ સંબંધ બંધાયો હતો, અને પોતે બાધાનું બહાનું બનાવીને ઘરેથી નીકળ્યો. હાથમાં શ્રીફળ, લાલ કપડું અને સાથે દીકરાની સાયકલના બ્રેકનો વાયર. જે બાદ તેઓ અંધારામાં મળ્યા, પ્રેમની વાતો કરી અને પછી અચાનક દિલીપે એ જ વાયર રંજનના ગળામાં વીંટી દીધો. જે બાદ એક દર્દનાક ચીસ અને પછી સન્નાટો. હત્યા કર્યા બાદ દિલીપે શ્રીફળ અને ફૂલહાર લાશ પાસે જ મૂકી દીધા હતા અને પોલીસને ગેરમાર્ગે દોરવા માટે રંજનનો ફોન લઈને નજીકના જંગલમાં પણ ફેંકી દીધો હતો. તેને લાગ્યું હતું કે તે બચી જશે, પણ ટેકનોલોજીના યુગમાં ગુનેગાર ગમે એટલો હોશિયાર કેમ ન હોય, કાયદાના હાથ લાંબા જ હોય છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ આ હત્યાનો ભેદ ઉકેલી દીધો. દિલીપ ડામોર હવે જેલના સળિયા પાછળ છે તેના ગુનાની સજા ભોગવવા માટે. અને તે જ કહીશ કે રંજનને પતિ તરફથી ત્રાસ મળ્યો અને પ્રેમી તરફથી મોત. તેના બાર વર્ષના લગ્ન જીવન અને એક વર્ષના લગ્નેતર પ્રેમ સંબંધમાં તેને શું મળ્યું? માત્ર દુઃખ અને અંતે મોત. આ હૃદય હચમચાવી મૂકતી ઘટનામાં ત્રણ પરિવારો અને રંજન તથા દિલીપના બાળકો નોંધારા બન્યા. ખેર, અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.